સુરતના પર્વત ગામ વિસ્તારમાં સંચાલિત પાલિકા સંચાલિત ગાર્ડનના જર્જરિત લોખંડનો ગેટ તૂટી પડતા એક માસૂમ ત્રણ વર્ષના બાળકનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય માસૂમ બાળકો ઇજાગ્રસ્ત છે. આ દુર્ઘટનાને કારણે મૃતક બાળના બાળકના પરિવારમાં શોક છવાઈ ગયો છે. આ ઘટના બાદ પરિવાર અને સમાજના આગેવાનોએ જ્યાં સુધી જવાબદાર અધિકારીઓ સામે ગુનો નોંધાય ત્યાં સુધી મૃતક મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. મળતી માહિતી મુજબ મૃતક બાળકનું નામ આર્યન સંજય સુવલિયા, ઉંમર વર્ષ ત્રણ છે, જે આર્યનનો પરિવાર મૂળ મધ્યપ્રદેશનો વતની છે અને મજૂરી કામ માટે સુરત આવ્યો છે. પર્વત ગામના ગાર્ડન પાસે મજૂરી કામ ચાલતું હોવાથી આર્યન અને અન્ય બે બાળકો ગેટ પાસે રમી રહ્યા હતા. આ દરમિયાન અચાનક ગાર્ડનનો જર્જરિત અને ભારે લોખંડનો ગેટ તૂટી પડ્યો હતો. એન્ટ્રી ગેટ તૂટી પડતા આર્યનનું મોત અને અન્ય બે બાળકો ઇજાગ્રસ્ત થયા હતા. આર્યન ગેટ નીચે દબાઈ જવાથી તેને ગંભીર ઇજાઓ થઈ હતી, જ્યારે અન્ય બે બાળકોને પણ નાની મોટી ઇજાઓ થઈ હતી. તાત્કાલિક આર્યનને સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. પરિવાર અને સમાજના લોકોની મુખ્ય માંગ છે કે પાલિકાના ગાર્ડન વિભાગના જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે બેદરકારી દાખવવા બદલ તાત્કાલિક ગુનો નોંધવામાં આવે. જ્યાં સુધી આ કાર્યવાહી ન થાય ત્યાં સુધી તેઓ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી રહ્યા છે. આ ઘટનાએ પાલિકાની બેદરકારી પર અનેક સવાલો ઊભા કર્યા છે. પોલીસે આ મામલો આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ છે હિતેશ શંકરભાઈ મુંડવાડા, ભીલ સમાજ સુરક્ષા પ્રમુખ.
શું બનાવ બન્યો હતો અને કઈ જગ્યા પર બનાવ્યો?
બનાવ અને ઘટના એવી હતી કે ત્રણ સાડા ત્રણ વાગ્યાની આસપાસ પિન્ટુભાઈ ડામોર, અમારા ગ્રુપના જે પ્રમુખ છે, એમને ફોન આવ્યો હતો કે આપણા સમાજના જે મજૂર વર્ગના જે છોકરો છે એનું ડેથ થઈ ગયેલ છે, અને પૂરી માહિતી એમની પાસે એકત્ર કરવા માટે એમની પાસે મીડિયાને ફોટા મોકલ્યા હતા અને જે છોકરાને ડેથ થઈ ગયું એ છોકરાને બોડી લઈને સિનિયર હોસ્પિટલ આવ્યા હતા. જેથી કરીને અમે સમાજના કાર્યકર્તાઓ સાથે સિનિયર હોસ્પિટલ અહીંયા પહોંચ્યા હતા, ત્યારે માહિતી પૂરી મળી હતી કે પર્વતગામ વિસ્તારનું જે પ્રાયોરિટી ગાર્ડન છે, જે સુરત મહાનગરપાલિકાના અંદરમાં આવે છે, એ મહાનગરપાલિકાના જે ગાર્ડનનો ગેટ હતો એ ગેટ અચાનક ધરાશય થતા જે બાળકો હતા ત્રણ ચાર રમતા હતા, એ ત્રણ ચાર બાળકો પર એ લોખંડનો ગેટ પડવાથી ત્યાં રમતા આર્યન સંજુભાઈ વસુના અને જે વર્ષનો બે વર્ષનું બાળક છે એનું મોત થયું હતું. સિવિલ હોસ્પિટલ લઈ જતા હતા અને બે બીજા બાળકો છે જે એન્જર્ડ છે, જેની હાલ સારવાર સિનિયર હોસ્પિટલમાં ચાલુ છે.
બાળક કેટલા વર્ષ?
બાળક જે મરણ જનાર છે તે બે વર્ષનું છે.
બીજા બાળક?
બીજા બે બાળકો છે એમની પણ અઢી ત્રણ વર્ષ અઢી ત્રણ વર્ષ જેવું છે.
કયા વિસ્તાર?